બગસરા શહેરમાં વહેલી સવારે ત્રણ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકતા બગસરા શહેરની સોસાયટીઓ થઈ છે જળમગ્ન, જેને કારણે ભારે વરસાદને કારણે બગસરાની સાતલડી નદીમાં પૂર આવ્યું છે. તો બગસરાની તિરુપતિ સોસાયટી અને આસોપાલવ સોસાયટીમાં પાણી ભરાયા છે, જેને લઈને સ્થાનિકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે સંદેશ ન્યૂઝની ટીમ તિરુપતિ સોસાયટીમાં પહોંચી અને સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો.
બગસરા શહેરમાં આજે સવારથી બે ધનાધન વરસાદ, બે ઇંચથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી રહ્યો છે. ત્યારે સંદેશની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર પહોંચી છે. આસોપાલવ સહિતની જે સોસાયટીઓ છે તેની અંદર વહેલી સવારથી જ પાણી ભરાયા છે. હાલ થોડું પાણી ઓસરી ગયું છે. લોકોને, બાળકોને નાહવાની મજા આવી ગઈ છે, પણ લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયું છે. ત્યારે આપણી સાથે મોટી સંખ્યામાં સ્થાનિકો ઊભા છે. હું એમને પૂછીશ કે ભાઈ, કેવું પાણી છે, તંત્રની શું મદદ છે? વાત કરો.
તંત્રની કોઈ મદદ નથી. સવારથી વહેલો વરસાદ ચાલુ છે, પાંચ છ જેટલો વરસાદ વરસી ગયો. પાણી બધાના ઘરમાં, તિરુપતિ નગર, આસોપાલવ હોટલમાં બધાના ઘરમાં બે ત્રણ ત્રણ ફૂટ પાણી છે. કોઈ વ્યવસ્થા તંત્ર જોવાય નથી આવ્યું.
પાણી અવારનવાર આવે, પાણી કોઈ સીમા નહીં એટલું પાણી આવે. એટલે બબે ત્રણ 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 ફૂટ મારે બધા ઘરમાં પડે છે, સમજી લો.
તો કેટલું નુકસાન થયું છે લોકો?
નુકસાન કારણે બધા પાંચ હજાર, બે હજાર, વીસ હજાર, પચીસ હજાર બધા નુકસાન દર વખતે બધું બધું પૂરું થઈ ગયું, સમજી લ્યો.
અંદર અત્યારે લોકોની ઘરવખરીને પણ આજે નુકસાન મોટે પાયે થયું છે અને દલિત વિસ્તારની અંદર પણ જોરદાર અત્યારે વરસાદથી આજે ખાના ખરાબી થયેલ છે.
તો મારી પાછળ જે દ્રશ્યો દેખાય છે તે રસ્તો પર હાલ બંધ થયો છે. લોકોને મજબૂર થઈ અને પાણીના પ્રવાહમાં જોખમી રીતે આવવું પડશે. વાહનો પણ જોખમી રીતે જઈ રહ્યા છે. ત્યારે બગસરાની પરિસ્થિતિ હાલ ખૂબ જ દયાજનક અને ગંભીર છે. સૂર્યકાંત ચૌહાણ, SandeshNews, અમરેલી.